જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો સવાર સવાર આપણે વિડીયો સ્ટાર્ટ કરી નાખ્યો છે અને આવી ગયા છે કરણસિંહ. તો કરણસિંહ મારો વિડીયોની વાટ જોઈ રહ્યા હતા ચાલુ થવાની, તો જોઈ લો યાર. હે
એ બોલે જાય, હું વિડીયો ઉતારે જઉં.
ને અમારા ફૂમતાજીના પપ્પા ખરેખર વડીલ કોક તો બોલશે જ.
વડીલ શું કહેવા તમે? જય માતા.
જય માતાજી.
એમ તો ભાઈ હું એક જ ફૂમતાજી પપ્પા પેલા બેઠા ભરતજી ને જલુબાના વેનુબાના પપ્પા આ બેઠા, આ બેઠા ભૂપતજી પપ્પા.
એમાં કાં પેલી ગાડી આવે એ તો બધાને ઓળખી. આ તો ભુવાજી હાલ, આ તો ભુવાજી, આ રોમજી પપ્પા આપણે પાર્લરે બે.
અને આ રોમજી પપ્પા.
આવા દે.
ચલો જાવ ઇકો ખેતરમાં લઈ જાવ.
ખેતરમાં ગાજર કાઢવા હેડ્યા હતા ને પાછા બેઠા છે.
એ ઓય ના હિલું તો ગયો મારે. હા રે ઓય ના, આજથી વિડીયોમાં કોઈક મારી ફરિયાદ કરી છે 300 કરોડ નો કોઈક પતંગ લઈ આલ્યો.
તો ખેતરમાં તો કને વાયા ગાજર? વાયા શું કાકા તમારે?
શું કહેતો હતો? હે હું કહેતો સાચું કે શું કહેતો હતો?
એલો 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 પેલો બોલજે. એલો આબાનું ભાઈ, આબાનું લે.
અલે અલે આબાન ઉમર.
થોડો પેલા ખેતરમાં હેડે કરી દઈએ.
ચલો એલું તન બાય બાય ટાટા.
મારા આબુ.
મતલે
બાપા, મારા આબુ તમંગા.
ચોકન હું તો ચેલેન્જ વિડીયોમાં તો હું મોડા આવું ઘડી ઘડી. હા ચલો હવે જઈએ આપણે ચેલેન્જ વિડીયો રમવા. તો આપણે આવી ગયા હતા પૂર્વાભાઈએ ના મકા આપણે કેરિયર ગાડીમાં ડીએ પટી ગયું હતું.
આટલું પહેરી ગયું કહું હું. બોલું ભાઈ, હેડો તમારે ઘર જોવા. હેડો તમારે ઘર જોવા.
તો દિલીપે વ્લોગ ચાલુ કર્યો છે અને આ બાજુ પતરા ખવડાવે.
આગળ આખું એ આગળ.
બરાબર, મને બળપણ પેલા બોલી રહ્યા દે, બળપણ પેલા બોલી રહ્યા દે.
શિયાળાનો ગુંદ ખાવાનો હોય
બળપણ તમે પેલા બોલવાનું પૂરું કરો.
અને આજે ચેલેન્જ વિડીયો છે, દિલીપ જીતવા માટે સ્પેશિયલ આવ્યો છે, તો ફૂલ મહેનત કરવાની છે.
મુએ
આ બાજુ કરણે બ્લોગ ચાલુ કર્યો છે, આ બાજુ દિલીપે બ્લોગ ચાલુ કર્યો છે.
તો બળુબા અમે હરવાયા.
પણ આપણે તો એટલું જોવો, બે ભાઈઓ ખાલી પ્રગતિ કરે ને એટલી જ વાત જોવાની છે, બીજી કોઈ વાત નહીં.
હા બસ તાર આમાં બધું આવી ગયું. આટલું બોલાવરાવું તમને, પ્રગતિ કરશું.
હા, પ્રગતિ કરવા જોવું.
તોનું થયું, તોનું થયું.
ફોન હવે ઘણા આઈ ગયા.
મારા દુશ્મનો ખરેખર વિડીયો બંધ કરી નાખી, ક્લિક કરી કરી. આ જો વાજી લે
એટલે ચક્કુ વાજ્યું હાલ. પેલું ડીએફ
એ દિલા, જો એમ કરમની સજા એમ પહેલથી મળી ગઈ.
ચક્કુ વાજી. હા
તને હેરાન કર્યા પહેલાની એ સજા મળી ગઈ.
સજા મળી ગઈ ને?
એટલે પહેલથી મળી લઈ સજા.
હે
એ દિલા, એ દિલા, પેલું એ દિલા, પેલા બાસ્કુજી રીલ બનાવી,
કોક કોક મારું હશે બાકી લેણું.
ચલ ચલો તાર બાસ્કુજી મકા જઈએ આપણે, એ મકા રીલ બનાવી છે.
એ બનાવી દો.
તો રીલ બની ગયું, બીજું બનાવી ગઈ યાર એક. તો આપણે જો ઘરનું કામ કેટલા આવ્યું છે એ તો તમને બતાવેલું છે. આપણે ઘરનું આખો દાડો બતાવવું નહીં, કેમ કે ઘરની તમને આપણે મારવી નહીં. કરણથી મારે છે કે ઘરનું કામ આટલે પટ્યું આટલે પટ્યું. હા આ એક કૂતરું અમારે કોઈક બીમાર થયું હતું, લગભગ એને કોઈક તકલીફ થઈ હતી, કાલે ઓફ થઈ ગયું એક કૂતરું.
કાલે એની ઓળખાણ છે અને જો કે હોસ્પિટલ લઈને ગયા હતા, પણ બાટલા ચડાયા હતા. પછી કે હું તકલીફ એવી થઈ ગઈ હતી ને તો એ કૂતરો ના જીવાય. બરાબર બરાબર.
બે એની જોડી રહી હવે, ખાલી ત્રણ જોડી હતી, બે જોડી રહી હવે.
એ જોડે ભાઈ, અને ખરેખર આ કૂતરાની કે
કૂતરાને આ તકલીફ બહુ થાય છે, લગભગ બીમાર પડી પહેલાં ને લગભગ પેટમાં ગોઠ થઈ ગઈ હતી, તે દવાખાને લઈ ગયા હતા, ઓપરેશન કરવાનું કીધું હતું, પણ જેવું કૂતરું લાયા એવું પછી ઓફ થઈ ગયું આ જગ્યા પર. ને અમારા બાચકાઈ
પછી જાણો.
બોલો ને.
ઉભા રહો તમે, ઉભા રહો.
નાઈ જાવ,
ના ના ના, હવે જો જાવું ભાઈ, હવે જો જાવું હે કે પાછું જાવું ચેલેન્જ વિડીયોમાં હવે? હે, કોમ તો નહીં બતાવું, કોમ તો આપણે બતાવી દીધેલું હે.
કોમ બતાવી
જેમ કે રોજ થોડું થોડું કોમ થાય છે એટલે કોઈ જાજુ કોમ આપણે બતાવવાનું હતું નહીં. જેમ કે કરણસિંહ તો કાલ કમ્પ્લેન મારશી કેટલે આવ્યું ઘરનું કોમ ને ટૂંકા સમયમાં થાય પૂરું.
બરોબર. આપણે વિક્રમભાઈ પૂછી લઈએ તો વિક્રમભાઈ અમારા ઘર બનાવી આલે.
ટૂંક સમયમાં શરૂઆત છે.
આપણે બિલ્ડરને પૂછી લઈએ ને
બોલો, હવે કેટલી વાર થાય આપણે?
એક મહિનો.
બસ એક જ મહિનો
બસ એક મહિનામાં બધું ઓવર. તમને પોઝિશન આપી દેજો હો બધા જ.
બધાય બસ.
હું હાલ દેવાનું કેવું આવે?
પોઝિશન. પોઝિશન એટલે રહેવા આવવાનું તમારે. રેડી ready possession, ready possession.
આ એમ કોક કોક લાઈન હાલવાનું, અમે વળી કોક પાછી છે વળી કોક લાઈન હાલવાનું હોત કે અમે હાલ હાલ દઈએ પતી જાય.
ના ના, મકાન Ready possession.
ભરાય અંદર હાલ આવતો હતો ને? ના, હાલ તો હતો નહીં. જાઓ જાઓ, વાંધો નહીં. તો જોઈ લો, હરીશ અમારું ઘર અને પાર્કિંગનું કામ ચાલુ હોય.
નવાઈ કરીએ.
બિલોની ત્યાંથી ઘર કરીને તૈયાર થઈ જાય. આપણે આ બિલાઈવાનું ઘર જોઈ લો. સામે અમારે ત્રાસમાં દિલાવાનું.
અમારા વિક્રમભાઈ વહેલા કોમ પટાવ્યું, પહેલા અમારું ઘર લીધું હતું. તો ચલો બેસીએ ઘડીક વાર, હવે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ થવાની થોડી વાર છે એટલે ઘડી થોડું આપણે વિડીયો કોઈ બનાવી લઈએ. તો હવે જઈએ ચેલેન્જ વિડીયો રમવા ને. તો પૂર્વાભાઈ આપણે પેડા કરવાના છે ને આ પેડા હાના લાયા છે, લગભગ આ તો આપણા જ હશે
જય ભાઈ, જય માર સીધવા. આ પેડા આ હરીબા મનતા કરીને આયા હેડીની.
એવું એમ. તો આપણે હજી ઘણી મનતા બાકી, હજી ઘણી પેડા બાકી છે.
દર રવિવારે લાવો એટલે દર રવિવારે
દર રવિવારે પેડા હોય જ છે અમારે. રવિવારે હોય આવો ને એટલે પેડા ચોકની ચોકથી આવી જ છે. પેલા રવિવારે તું લાવ્યો હતો ને કરણ, એટલે મોહલ્લા રવિવારે પહેલો જોડો પણ બધા લાયા હતા.
અમારે તો એવું છે ને. હા, હોય અમે લાતા પછી ભાઈલો જોર બાપો નહીં
તો આ રવિવારે પણ પેડા આવી ગયા.
હોય તમે હોય કણ આયા છો. એક રવિવાર એવો નહીં કે આપણે પરસદ ના ગાતી હોય.
હા, ને આવતા રવિવારે આપણે ઈચ્છા જ હું લાવવું હતો, જેમ કે મારે એક બાકી પડ્યા છે, બે બાકી પડ્યા.
બરાબર બધું કરવાનું
હા, તે તું કરે, હું એટલે ખોલું તારે, તું કરવા માટે ખોલું.
એમ નહીં. આર્યું પેલો શું કહેવાય, તો પેલો કરવું પડશે.
ઓ ચેતે છે ડાયરેક્ટ જો હું તું કરી આપતો
પેડા દીને તો લાવ્યો ને પેડા કોણ લઈને આવ્યું?
આ સ્વાદ નહીં દશો લાવ્યો લગભગ.
પેડા સરસ લાગે.
આપણે સરસ પેડા આવી દર વખતે. જોલો પેડા સી મસ્ત પેડા લાયા, પણ વધારે ખાઉં ને તો પછી ખરડી પડાય ને ચેલેન્જ વિડીયો રમી નહીં કહેતા.
લે વિડીયો બનાવ, ધૂપ કરે. લે વિડીયો બનાવ, ધૂપ કરે.
લે ભાઈ, અમારા આઈફોન નહીં, આઈફોન નહીં એટલે ફોન જ્યાદા હિલાના મત કે ફોન में ऐसा ऐसा हो जाएगा.
દિલન ફોનમાં આઈફોન નહીં પણ રિઝલ્ટ એટલું મસ્ત આવે ને, મને ઈચ્છા થાય ફોડી નાખું.
મસ્ત આવે છે એવું વિચાર હતો યાર.
જય માતાજી. જેને માનતા કર્યું હોય એનું કામ થઈ જાય અને એને સુખી રાખો.
સદાય સુખી રાખે, કોમ અટકણું હોય સારું હોય.
ના પણ સુખી જ છીએ આપણે, શું દુઃખ છે આપણે?
ના, આપણા ચાહક મિત્રોને સુખી રાખી.
આવડું આપણે આવડું મોટું કુટુંબ, રોજ ભેગા, ઘેર ને ઘેર ધંધા, મજા આવે.
હા,
એ હે બંકો હેડીન જુઓ, અમે વૈકણ ભેગા થયા હતા હાજીપુર અને આવી ગયા છે. રવિવારે આપણે વહાપુરથી કમલીવાડા હેડીને આવે તો માતાજી એમનું બધું કામ પૂરું કરે એવી આપણે શુભેચ્છાઓ પ્રાર્થના.
સાચી રહેવું લે તાર જેવો તો હું એક જ પટ્ટીમાં આવતો રહું હોય
મારા કલર પાકડો બોલા કે દર્શન કરી લો પેલા.
તોય આવતો રહું. અમારે તો બોલવાનું ભાઈ, અમે તને દર્શન આટલી કરવા પાછા બોલવાનું એવું હોય તું ભૂલી જાય.
વ્લોગરોનો ત્રાસ, બધાને ત્રાસ લેવરાયો. વ્લોગરો ગમે એને બોલવરાઈ નાખી, ગમે એને બોલવરાઈ નાખી નહીં. તો આપણે માતાજીને ધૂપ કરી દીધું છે, તો પ્રસાદ લઈ જઈએ એના પાછળ અને પાછળ વેચી દઈએ.
અરે વાતો બોલી જાય.
પછી આપણે એક ચેલેન્જ બનાવવાની છે, તો ચેલેન્જ બનાવી દઈએ.
લે કર ઠેલી કોઈ
કહું પ્યાર એક બોક્સમાં કરી દે, એક બોક્સ આખું એમ કે બે બોક્સનું ભેગું કરીને હું આવી દઉં કોમ વાળો.
હા કોમ તો બે બોક્સ જ આપીએ પડે.
હા, એટલે હું વિક્રમભાઈ નાખતા
આપણે બે બોક્સ ત્રણ બોક્સ તો આવી ગઈ. વિક્રમભાઈ ના દે
તો હું જે અમારે કોમ કરે ઘરનું એ આપતા હું પ્રસાદ, બીજી પ્રસાદ પાછળ લઈ જઈએ.
ફોન તો આલો મારો ફોન.
જતા ના હવે લ્યો. અને દિલાનું તો હું પૂરું હું જ કરું છું ઘણી વાર પૂરું વિડીયો પૂરું.
પૂરું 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 નહીં પૂરું.
ખેગારજી આવે, ખેગારજી
હા ક્યાં કરજી આયા તો
એ ખેગારજીને આપણે એન્ટ્રી લઈએ. ખેગારજીની તમારે એન્ટ્રી લઈએ અમે.
ઓય નહીં આવી પણ ડાયરેક્ટ જ બાયપાસ જાય.
ના, દર્શન કરવા તો આવશે.
ના ના એટલે ગાડી પાછળ ઊભી કરવા આવી ને દર્શન કરવા તો આવી ખબર હે, પણ ગાડી હોય નહીં ઊભી રહે, એ ઠેકાણે જ ઊભી રહેતા જોવું જ જોઈએ.
બરાબર. ખેગારજીની એન્ટ્રી થઈ ગઈ છે. ખેગારજીને એટલે વિપો
એ પોય તેમ જ કાચ ગુલ્લા મેલીને આયા. તો ચલો આપણે પ્રસાદી બધાને આલ દઈએ ને પછી ઘડી કરીને પછી ચેલેન્જ વિડીયો રમીને હોજે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. પેલાની કેળો ભાઈ જા હાલે
ઓપરેશન ભૂલી જા લે.
તો મારી માતા જો હતા પેલો વિડીયો બનાવું છું.
આટલું આટલું એ ભેગું કરજો, આટલું આટલું ભાવ ભેગું કરજે, આટલું
5-5 સેકન્ડ લઈ લેતું તારા ધંબલ
હા
આટલું આટલું ભેગું કરજે.
મેલું થઈ જાય. તો ફાઇનલી ભાવેશ મને ઘાયલ કરવામાં પડ્યો હોય એ
તો જય માતાજી મિત્રો, આપણે ચેલેન્જ વિડીયો પટી ગયું અને બસ હવે રમી હવે જઈએ ઘરે. તો કરણસિંહ આવ્યા હતા અને કરણસિંહ આજે એક નવું કામ કર્યું હોય કે જે પેમેન્ટ આવ્યું ને એમને તો આજે ચોકલેટો ખવડાવી ને તો એમને વિડીયોમાં બતાવી દીધું હોય.
નવું નહીં કર્યું કરતો જ હું વિડીયો બતાવતો ના.
તો આટલું આપણે ટોર્ચર કર્યું ને એનું પરિણામ છે કે આજે કરણસિંહે બધા છોકરાને જે વિડીયોમાં લેતા ને બધાને ચોકલેટ ખવડાવી.
એવું નહીં વિડીયો લેતા આખા વાહન, આખા વાહન એવું નહીં વિડીયો લેતા અહીંયા
હે આખા વાહના છોકરા જે હતા ને વિડીયો બધાને ચોકલેટ ખવડાવી ને એ પાછી એવી ચોકલેટ ખવડાવી 10 વાળી ખવડાવી.
10 વાળી.
તો આટલા
કને ખવરાઈ?
હા, પણ મારે હું દર પેમેન્ટ લાવું છું પણ વિડીયોમાં ના બતાવું તો મને બધું બતાવું નહીં ગમતું.
ટોર્ચરથી એમને એટલું તો શીખવા મળી ગયું. ના આમ મારા લીધે ચોકલેટો પહેલી દોન
ના હો, હું દર
માર જોડે
ખવડાવી હે.
પેમેન્ટ લાવું પણ વિડીયો મને બતાવું એ બધું નતું ગમતું એટલે
એ કને ખવરાઈ ચોકલેટો?
હા ઓને ખવડાવી, એનું પેમેન્ટ આવ્યું ને એનું છોકરાને ખવડાવી.
કને ખવરાઈ? કરણ. હા, માર જોડે નહીં આવે.
તો છોકરું
તો આવું ને આવું ખવડાવતો રહે, જેમ કે છોકરાને યુઝ કરાય વિડીયોમાં લાવે તો ભાઈ ભગવાન માતાજી ઘણું આલે.
એ ખવડાવું છું પણ વિડીયો નતો બતાવતો. પણ તમે ચાલુ કરે વિડીયો બતાવવાનું અને એક ફેર બતાવો ને હવે વિડીયો નહીં બતાવો, ડાયરેક્ટ વેચી માર્યું.
ના હવે નહીં વેકે, જેમ કે હવે વેચશે નહીં બતાવી છે એની.
ના ના હો ના હો.
આ પહેલી દોન જ વેચ્યું હો, જેમ કે આપણે કહેવાથી જ વેચીએ. તો કરણસિંહ તમને ખોટું લાગ્યું એ એ પ્રમાણે છોકરાને ચોકલેટો તો ખાવા મળી.
એ પ્રમાણે નહીં, હું
તમે તાર આવું ખોટું લગાડતા રહો ને આવું ખવડાવતા રહો તો ભગવાન માતાજી તમને ઘણું આલે.
વીડિયો મને વિડીયોમાં એમ નહીં, એ બધું મને માતાજી મને ઘણું યાદ આવ્યું, ઘણું યાદ, પણ વિડીયો બતાવું મને ગમતું નહીં. પણ આ તારા ત્રાસના લીધે મેં એકવાર બતાવ્યું ને હવે નહીં બતાવું. હવે લાઈન વેચી દે, વિડીયો નહીં બતાવું.
આજ પછી ફેરથી નહીં ખવડાવે, જેમ કે ઘણા ટોર્ચરથી મને કીધું હોય એ રીત ચોકલેટો ખવડાવી છે.
ખવરાયો ખવરાયો ખરા, પણ
અત્યારે એટલું વહેલા ઘેર લઈને આવ્યા ને તને ખબર પડી કે કરણનો બર્થડે હતો ને એટલે ચોકલેટ ખવડાવી.
એને તો કંપાસ ભર્યો.
હું કરણનો બર્થડે હોય તો આપણે ખબર પડી જ જાય.
એ તારા છોકરો તો કંપાસ ભર્યો માતાના મને શેઠી શેઠી.
તો ચલો, આપણા લીધે થોડું કામ સારું થઈ ગયું હોય કરણના હાથથી. જે પૈસા હાથમાં નહોતા છૂટતા ને ચોકલેટ નથી છૂટતી, તો ઘણી બધી ચોકલેટો ખવડાવી દીધી.
ખોટી વાત.
એમાં એવી ખવડાવી ચોકલેટો.
મારું જ માનવાનું, હું ખોટું નહીં બોલતો, મારું જ માનવાનું.
તો એ ચોકલેટ આપણે જો ઘરે પડી છે એટલું ફાય તો તમને બતાવીશું કે આરી ચોકલેટ ખવડાવી તો શાબાશ શાબાશ, તો ના જોરદાર ખવડાવી એમ.
અહીંયા આપણા પાર્લરની જ હતી, આપણા પાર્લરની
એટલે મેં વહેલા કરણ કીધું, પેલા બર્થડેનું કીધું, તે કીધું મને અલગ એટલે હા
હું જ લવાય. ના ના, હું કર્યું ખબર? આપણા પાર્લરમાં ચોકલેટની પેલી આવે ને, પહેલાં તો પેલો ફોટો આવે ને, એટલે મેં પસંદ કરીને મંગાવી, કીધું આખું કેરેટ લાવી દો ચોકલેટનું, એટલે સસ્તું પડે, આપણા પાર્લરમાં રાખજો.
હા હા
કીધું બોક્સ મહિને ને મહિને હું તો લઈ જ જાય બોક્સ, અને બીજી વેચવા એ અલગ.
બરોબર.
બહુ મસ્ત ચોકલેટ.
તો ચલો હવે જઈએ આપણે પૂર્વાભાઈની આરતી કરીને પછી ઘરે.
ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં. જગમગ દીવડાની જોત હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
આપણે આવી ગયા ઘરે ને પેલું કોક ફરિયાદ કરતો હતો વનરાજની. હું કહેતો કે હેડી.
તમ કહું વનુને ઉપર જ જોયા.
હા હા આ બીજું બંધા એટલે હેડ, તું ફરિયાદ કરી વનુની, હું કહેતો હતો?
આ પ્યુરી બની વનુને તો આખો દાડો ઉપર જોઈ રહ્યા, રાતના ઉપર જોઈ
એટલે ચમ ચાચી રે ઉપર
પતંગ.
તો વનુ. હા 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 મનાડી હે.
બાબા એ મલાલી ક્યાં
તો આર્યન જો રોયેલો. હા, અરે પતંગ માટે કહો હે બંકા ને શું હતું કે
કોટું વગાડે
કોને વગાડ્યો? એ તો વગાડે ને એની દીકરી હે. પતંગ હવે નહીં ચકાવવાના, ઘેર જતો જા, ખાવા બનાવી ખાઈ લ્યો બે જણા.
જા.
પેલું ડુંગળી.
ડુંગળી બનાવીએ, ડુંગળી શાક મસ્ત અને રહો રહો ખાવાનો. તને એમાં ડુંગળી નહીં ભાવતી ને તને? હા હા, બોલો.
ના, આપણે કમલી વાળી.
હે મમ મમ, હું લાવું હેડ દુકાન જઈએ આપણે. હું હવે જઉં બજાર ના તારા ઓલે કોક લેતા આવું. હું લાવું તાર કે?
મમ.
હું ચી મમ લાવું કે?
મમ.
કઈ મમ? આખો દાડો મમ ના પૈસા.
પ્રિયા.
અને તારા લાવું કે?
એમ કે એના પીશો.
હા.
એમ કે એમ માટે પેલું લાવી દો.
હું લાવું કે?
પેલું પોટ વાળું ચૂપ કિડના ચણી આવતું પોટ વાળું.
એવું નહીં ખાવાનું કે કોક તરાઈને ખાયું. બરાબર બરાબર, તું એનું એમ કહી દે પેલા.
પેલું લાવી દઉં છું.
હા.
પેલું.
એમ કરું, પિઝા લાવી દઉં?
હા.
બધા માટે?
ના.
તો?
આપણે ના, આપણે વધુ ને પીવું ને નહીં ખાવા દે.
ચમ?
પીવું તો બગાડો.
ના, પીવું ખા હે, પિઝા તો ખાય હે.
એને પણ કાલ તો બહાર નાખ થાય.
ચાણી કાલ તો આપણે પિઝા જ નતા લાયા ને કાલ તો મંચુરિયન રાઈસ ને આપણે ભેળ લાયા હતા. પિઝા લાયા જેટલું થયું ખબર? મહિનો થયો.
ખબર હે? પેલા પીઝા અંગાત પેલી રાઈટ લાયા હતા.
પિઝા અંગાત રાઈસ લાયા હતા? મને નહીં ખબર. હા, પિઝા અંગાત રાઈસ.
પીઝા અંગાત પેલી નહીં આવતી?
હા.
આવડી આવડી.
હા.
જો.
હા.
આવડી આવડી નહીં આવતી? આવડી આવડી આ આવડી આવડી જેવી એના અંગત લાયા હતા ને એટલે આ પીવડી પેલા આ બહાને નાખતા.
એ ચમ એમ કરી? એવું નહીં કરવાનું. શક્તિ આવ્યો.
કોચી મતતી જ નહીં.
ખોશી નહીં મળતી? મારે એવું હોય, ખોટી ખોટી ખોવાઈ બકાવા માટે થઈ. તો આ તું માથામાં માટી નાખી જતી રહી યાર. મારે જોઈ શું કર્યું? નાવું પડશે, હા, નાવું પડશે મારે. કેટલી બધી માટી નાખી.
એ કાકલો તેવો ઉડો.
હા, પેલી વાગડી આવશે. મમ્મા રે, ઓયા રે.
આ પીવું મમરા ના, દૂધ દૂધ.
લે, મમ લેવા જઈએ પછી. એ તો સાયકલમાં વાગડી આવે ને મોસા તો મૂંધો પાડ્યો.
તમે તો બેઠા હે.
તે પાડ્યો એટલે હું બેહી ગયો હોય.
હેડો.
તો ચલો, આપણે હવે જઈએ ઘેર. ઘેર હતું, હેડો. આતું લઈ જા, આતું લઈ જા, હેડ.
તો પીવડી.
આ પીવી બહાર આવતી રે.
બાર હતી રે.
આતી રે બહાર.
હાલ 5-10 મિનિટ વિડીયો બંધ ચાલુ કર. હા, ચાલુ રાખો. પીવડી હસી ચાલ આવી જા.
ના ના, આપણે ઘેર લઈ લો. કોનો મોસો આપણો?
ના.
તો?
એ પીવા.
હા.
એ પીવા.
એસબી વાળાનો લાવ, હું મેલ લેવું હેડો. ઓ મેલ દે તો લઈ જાય કાલે. હેડો, હું સાઈડ મેલ દઉં આગળ. આપણે ઘેર હેડો હવે. એ તું અમારે રે વાગશે તન મોનતી જ નહીં. હે ઉપડાવા આવી ભાઈ. હેડો હો પડે, હેડો ભાઈ, હેડો ઘેર, હેડો હવે, હેડો ઘેર. વનુ હેડો, ઈલું હેડો ઘેર. ચકાવતો હેડો. હવે ટાઈમ થઈ ગયો, આપણે ઘેર હોય બહાર ના આવી કાળીક મોડા આવી. હેડો, ચલો.